તો દરેક દેશનો એક ધ્વજ હોય. શું કામ? તો કે આ પછી તિરંગો લહેરાતો હોય તો સમજી જવાનું કે આ ભારત છે. ફલાણો ધ્વજ લટકે તો સમજી જવાનું અમેરિકા છે, આ ઇંગ્લેન્ડ છે, આ ચાઇનાનો છે. સમજી જાય લોકો કે અહીંયા આની વાત થાય છે. ટૂંકમાં માણસનું મન છે પ્રતીક વગર કામ કરી શકતું નથી. હમણાં આવતે મહિનેથી આઈપીએલ ચાલુ થશે, હે? તો આઠ દસ ટીમો હોય, દરેક ટીમોનો પોતાનો એક સિમ્બોલ હોય છે ને, લોગો હોય છે ને. શું જરૂર નહીતર ક્રિકેટ તો રમો, દડો ફેંકો ને મારો, બસ એટલું જ છે ને, બીજું શું છે ક્રિકેટ એટલે? ના, એમ ન ચાલે. દરેક ટીમનો પોતાનું એક પ્રતીક જોઈએ. ટૂંકમાં માણસનું મન પ્રતીક વગર ચાલી શકે એમ જ નથી, પ્રતીક તો જોઈએ. હવે હું ભારત દેશને પ્રેમ કરું છું, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, આવું આપણે શાળામાં ભણતા હતા ત્યારથી ખબર છે. ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે અને બધા ભારતીયો માટે મને પ્રેમ છે અને ભારત માટે પણ મને પ્રેમ છે. પણ એ પ્રેમને દર્શાવવો કેમ? હું શું કાશ્મીરથી લઈને કન્યા કન્યાકુમારી સુધી હાલતા હાલતા બધાને પગે લાગતી જાઉં? આ બાજુ કચ્છથી ચાલુ કરીને ઓલી બાજુ આસામ સુધી બધાને પગે લાગતી જાઉં, બધાને ભેટતા જઈએ? ના, ભારતનો એક તિરંગો છે, તિરંગાને સલામી ભરી લો તો આખા દેશ પ્રત્યે તમારી ભક્તિ, આખા દેશ પ્રત્યે તમારો પ્રેમ એ વ્યક્ત થઈ જાય છે. બરાબર? આખા દેશ માટે તમારો પ્રેમ એક તિરંગાને સલામ મારવાથી વ્યક્ત થઈ જાય છે. એવી રીતે આ સૃષ્ટિનું સંચાલન કરનારી એક ઉર્જા છે, એક શક્તિ છે, એ નિરાકાર છે, એ પરબ્રહ્મ તત્વ નિર્ગુણ છે, નિરાકાર છે, નિષ્કલ છે. તો આપણે હવાના એક એક રજકણને પૂજા પાઠ કરતા જશું, એક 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 કેમ? તો આનું પ્રતીક શું? તો એના માટે આપણને પ્રતીક જોઈએ, એ પ્રતીક છે શિવલિંગ. આપણે એક શિવલિંગની પૂજા કરીએ, આખા સૃષ્ટિની પૂજા આરાધના કરવા બરાબર એક શિવલિંગની પૂજા આરાધના કરવી છે. શિવલિંગ એ સૃષ્ટિની તમામે તમામ ચેતના, એ સૃષ્ટિની તમામે તમામ શક્તિ, આ સૃષ્ટિના તમામે તમામ ઉર્જાનું પ્રતીક શિવલિંગ છે. શિવલિંગની પૂજા એ સમસ્ત બ્રહ્માંડની પૂજા બરાબર છે. કંટાળો ન આવે તો હજી આપણે થોડા શિવલિંગના વિજ્ઞાનમાં જઈએ. આ કયો તો ખરા, હે? તમે કાંઈ બોલતા નથી તો પછી મને ખબર કેમ પડે? હાકું ને?
રાઈટ. હું કરીશ વિજ્ઞાનની વાતો પણ ખૂબ સરળ કરીશ કે મારી માવડીઓ હે મોટા ઉંમરના ને બધાને મજા આવે ને સમજાઈ જાય. પ્રયાસ કરીશ કે સરળમાં સરળ કહું, કારણ કે અઘરું મને નથી આવડતું, અઘરું મને નથી આવડતું, એટલે સરળમાં સરળ આપણે સમજવાનો પ્રયાસ કરશું. આપણા શાસ્ત્રોની અંદર ખૂબ વિજ્ઞાન ભરેલું છે. આપણે બે ઘડી આવી ખાલી કીર્તન કરી, ખરેખર એ તો જોઈએ જ, કારણ કે એનાથી તો જીવનમાં રસ આવે, આનંદ આવે, એ તો છે જ, પણ એની સાથે સાથે વિજ્ઞાન ભરેલું છે. આ પણ આપણે ભૂલવું ન જોઈએ. સૃષ્ટિની રચના કોણે કરી? હવે આ પ્રસંગ ભાગવતમાં પણ આવે છે, શિવપુરાણમાં પણ આવે છે, દેવી ભાગવતમાં પણ આવે છે. અને સૃષ્ટિની રચના કેવી રીતે થઈ અને કોણે કરી? તમે જોજો, આપણે બ્રહ્માને સૃષ્ટિના સર્જક કીધા, વિષ્ણુને પાલક કીધા અને રુદ્ર મહેશ ને સંહારક કીધા. પણ જે સૃષ્ટિ બ્રહ્મા છે એને સૃષ્ટિનું સર્જન કર્યું, તો એ સૃષ્ટિ એટલે આપણા પુરાણો એમ કહે છે કે આવા એક બ્રહ્મા નથી, આવા હજારો બ્રહ્માઓ છે. એક બ્રહ્મા એક સૃષ્ટિનું સંચાલન કરે. આખું બ્રહ્માંડ જેને કહેવાય, આખું યુનિવર્સ જે છે, કોસ્મોસ. આમાં પવનનો અવાજ આવે છે, પટ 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 પટ, મને આવે છે અહીંયા, હે આવે છે ને? હમ હલો હલો હમ તો આવા અનેકો બ્રહ્મા છે જે અનેકો સૃષ્ટિનું સર્જન. સૃષ્ટિ એક નથી એ પણ કહી દઉં. અને એ વાત હવે વિજ્ઞાન પણ માને છે. ઘરે જઈને આપને ગૂગલ કરવું હોય તો પણ છૂટ છે. ક્વોન્ટમ ફિઝિક્સ મારો ખૂબ પ્રિય સબ્જેક્ટ છે, ભૌતિક વિજ્ઞાનનો ક્વોન્ટમ ફિઝિક્સ, જેની અંદર અંતરિક્ષ વિજ્ઞાનને સમજવાની થોડીક થોડીક કોશિશ થતી હોય. હું મને બહુ ગમ્યા રાખે, એટલે રાત પડે એટલે હું એ વાંચ્યા રાખું, વાંચ્યા રાખું, વાંચ્યા, મને ખૂબ મજા આવે એની અંદર. હવે વિજ્ઞાન પણ એ માનતું થઈ ગયું છે કે આપણે આ એક ગ્રહમાં વસીએ છીએ, ખાલી આટલું ન હોય, આનાથી પણ વિશેષ હોઈ શકે.
આ તો આપણને નરી દેખા નરી આંખે દેખાતું જે બ્રહ્માંડ છે એ ખાલી પાંચ ટકા છે. એટલે નરી આંખે પછી આ જે મંગળ ગ્રહને ને આ બધું જોવે છે એ બધું પાંચ ટકામાં આવી ગયું, પણ હજી પંચાણું ટકાઓ એવું છે કે જે હજી પકડમાં આવ્યું નથી. મોટા મોટા મશીનોથી એ પકડમાં આવ્યું નથી, એવું હજી પંચાણું ટકા છે. તો પહેલાં તો વૈજ્ઞાનિકો એમ માનતા હતા કે આપણે સૃષ્ટિની શરૂઆત કેમ થઈ, આપણા શાસ્ત્રો શું કહે છે એ સમજીએ અને આજનું વિજ્ઞાન શું કહે છે એ સમજીએ. ચાલો આપણે બેયને સમાંતર ધારાઓમાં ચાલીએ, એક પગ અહીંયા રાખીને એક પગ અહીંયા રાખીએ. આપણા હિન્દુ ધર્મ પ્રમાણે સૃષ્ટિનો સર્જન નથી, સૃષ્ટિનો અંતય નથી, આખું ચક્ર ચાલ્યા જ કરે. ક્યારેક સર્જન થાય, પછી વળી વિલય થઈ પ્રલય થઈ જાય, પછી વળી સર્જન થાય, વળી પ્રલય થાય, વળી સર્જન થાય, વળી પ્રલય થાય. એવમ પ્રવર્તિતમ ચક્રમ. આ ચક્ર ચાલ્યા રાખે, ચાલ્યા રાખે, ચાલ્યા રાખે. આપણે એમ કહેવાય છે કે આ સૃષ્ટિનો પ્રલય થઈ જશે, પછી વળી નવા બ્રહ્મા આવશે, એ નવી સૃષ્ટિનું સર્જન કરશે, નવા વિષ્ણુ આવશે. એટલે હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે આ સૃષ્ટિ એક ચક્રભાતી છે, એ ચાલ્યા રાખે. એટલે જ આપણે એવું માનીએ છીએ કે આપણે છીએ જન્મ્યા, મર્યા, મર્યા પછી વળી જન્મ લેશું, જેવા કર્મ પ્રમાણે એવું શરીર મળશે. વાંદરાનું મળશે, કૂતરાનું મળશે, ગધેડાનું મળશે, હારા કામ કરશો તો વળી માણાનું મળશે, બાકી કોઈક ને કોઈક શરીર તો મળશે. તો આ માન્યતા જેમ શરીર માટે છે એમ જ સૃષ્ટિ માટે પણ છે. પિંડે તે બ્રહ્માંડે. જો માણસ મરે પછી વળી નવું શરીર ધારણ કરે, કર્મ કરે એ પ્રમાણે નવું શરીર ધારણ કરે, એમ ચક્ર ચાલતું રહે. એમ જે બીજા ધર્મો છે, પશ્ચિમી ધર્મો છે, પશ્ચિમી ધર્મો એટલે કયા? યહૂદી ધર્મ, ઇસ્લામી ધર્મ અને ખ્રિસ્તી ધર્મ. આ ત્રણેય ધર્મો પશ્ચિમમાંથી આવેલા છે. હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ આ પૂર્વમાંથી આવેલા છે. તો પશ્ચિમના ધર્મો એમ માને છે કે જીવન છે એ સુરેખ ગતિમાં છે, શું ગોળ નથી, સીધી લીટીમાં છે. જન્મ્યા, મર્યા, ફૂલ સ્ટોપ, વાત પતી ગઈ.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।